ડૉ આંબેડકર સફાઈ કામદાર આવાસ યોજના હેઠળ સહાય. યોજનાનો હેતુ સફાઈ કામદાર અને તેમના આશ્રિતો કે જેઓ ઘર વિહોણા, ખુલ્લો પ્લોટ ધરાવતા, રહેવા લાયક ન હોય તેવું કાચું ઘર, માટીનું મકાન બાંધવા માટે એક લાખ વીસ હજારની સહાય ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. એક લાખ વીસ હજાર સહાય પૈકી પ્રથમ હપ્તો ચાલીસ હજાર, બીજો હપ્તો સાઠ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર આપવામાં આવે છે. રજૂ કરવાના ડોક્યુમેન્ટ: અરજદારનું આધાર કાર્ડ, અરજદારનું રેશન કાર્ડ, અરજદારની જાતિનો દાખલો, અરજદારની કુલ વાર્ષિક આવકનો દાખલો, રહેઠાણનો પુરાવો, એમાં વીજળી બિલ, લાયસન્સ, ભાડા કરાર, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ. જમીન માલિકીનું અથવા કાચું મકાન ધરાવતો હોય તો તેના આધાર જેવા કે દસ્તાવેજ, આકારણી પત્રક, હકપત્રક, બેંક પાસબુકની પ્રથમ પાનાની નકલ, રદ કરેલ ચેક, પતિના મરણનો દાખલો જો વિધવા હોય તો. જે જમીન ઉપર મકાન બાંધવાનું છે તે જમીનના ક્ષેત્રફળ જણાવતા ચતુર્દિશા દર્શાવતા નકશાની નકલ, તલાટી કમ મંત્રીશ્રીની સહીવાળી ચૂંટણી કાર્ડ, મકાન બાંધકામની ચિઠ્ઠી. અગાઉ આ યોજનામાં લાભ લીધો નથી તે અંગેનું સોગંદનામું, અન્ય જગ્યાએથી આવાસ માટે સહાય મળેલ નથી તે અંગેનું પ્રમાણપત્ર. ફોર્મ ભરવા માટે નંબર આપેલો છે. ધારા ડુપ્લેક્સની સામે, સુરક્ષા સોસાયટીની બાજુમાં, વિસનગર.